જય ભીમ નમો બુધાય હું રાજુ સોલંકી આથી બે વર્ષ પહેલાં જે ગણેશ ગોંડલ અને સંજુ સોલંકીનો જે ઝઘડો હતો એ ઝઘડામાં મેં બાર કલાક મઠામણ કરી અને એફઆઈઆર દાખલ કરાવી ત્યારે એક પણ સમાજનો આગેવાન મારી સાથે નહોતો એફઆઈઆર લઈ આવ્યા પછી સંપૂર્ણ રીતે સામૂહિક આત્મહત્યાનું મેં અલ્ટિમેટમ આપેલ કે ગણેશ ગોંડલની ધરપકડ ના થાય તો અમે આખો પરિવાર આત્મહત્યા કરશું એ આત્મહત્યાના સામૂહિક આત્મહત્યાના પ્રેશરમાં આવી સરકાર સીએ ગણેશ ગોંડલની ધરપકડ કરી ત્યાર પછી હું રાજકોટ આવેલો મારી બીપીની દવા ચાલુ છે દવા લેવા આવેલો મને મારા એક આગેવાનનું જે દેવદાનભાઈ મુસળિયા છે એમનો મને ફોન આવેલો કે મને અનુરૂચસિંહ બાપુનો ફોન આવેલો છે અને આપણે અનુરૂચસિંહ બાપુને મળવા જવાનું રીબડા છે ત્યારે હું રાજકોટથી રિટર્ન રીબડાની નજીક હતો મને ફોન આવ્યો એટલે મેં કીધું હું એ રીબડાની બાજુમાં જ છું ત્યારે યોગેશ ભાષા પિન્ટુ બગડા અને દેવદાન મુસળિયા મને અનુરૂધસિંહ બાપુ લઈ ગયા બાપુ પાસે લઈ ગયા અને મને એવું કીધું કે આપણે ગોંડલ જવાનું છે જેમ જયરાજસિંહ જાડેજાને ગોંડલ ગણેશ રીબડા આવ્યા અને અમારી આબરૂ કાઢી એમ આપણે જયરાજસિંહ બાપુને આબરું કાઢવા જવાની છે તો મને થોડોક રોષ હતો કે મારા દીકરાનું અપહરણ કર્યું મારા દીકરાને માર્યો એના અનુસંધાન હું એને વાતમાં આવી ગયું લડાઈ ગોંડલ વીસ રીબડાની હતી આમાં દલિત સમાજને કાંઈ લેવા દેવા નહોતું પણ દલિત સમાજને ક્યાંક ને ક્યાંક દલિત સમાજના બે ત્રણ રાજકોટ જિલ્લાના આગેવાન બે ત્રણ જૂનાગઢ જિલ્લાના આગેવાન આખા સમાજની ગેરમાર્ગે દોયો મારો સમાજ નિર્દોષ છે મારા સમાજનામાં ક્યાંય દોષ નથી સમાજે મને મદદ કરી છે એ બદલ સમાજનો હું આભારી છું પણ સમાજના બે ચાર આગેવાન જૂનાગઢ જિલ્લાના ને બે ચાર આગેવાન રાજકોટ જિલ્લાના જે સમાજને ગેરમાર્ગે દોરો છે અને આખું મને સૂચના દેવામાં આવી કે આપણે ગોંડલ જવું છે અમે ગોંડલ આવ્યા ગોંડલ આવી અને અમે જયનાથસિંહ બાપુની આબરૂ કાઢી અને જે મનુષસિંહ બાપુએ કીધું પ્રમાણ મેં બોયલા એવું વર્તન કર્યું એ વર્તન કર્યા પછી એ વિષય પૂરો થઈ ગયો હવે આપણે ભાઈ જે કરવું તે કરી લીધું એની ધરપકડ થઈ ગઈ છે જેલમાં આવી ગયા ગણેશભાઈ આપણે ત્યાં આપણે એન્ટ્રી પાડી આવ્યા દલિત સમાજની તંગડી આપણી ઊંચી રહી ગઈ હવે આપણે વિષય પૂરો કરવા પછી મને સૂચના આપવામાં આવી કે હવે આપણે ગિતાબાની રાજીનામું માંગવાનું છે સમાજના આગેવાન દેવદાન મુસળિયા આ ભાઈ યોગેશ ફાસા એ મને અને દિનેશ પાતર દિનેશ પાત્ર રાજુ સખિયા આ મને સૂચના આપતા ગયા કે હવે આપણે ગાંધીનગર જાવ છું અને બે લાખ બાઇકની મેં ચેલેન્જ કરી અને સમાજે મને સહકારે આપ્યો સમાજ ત્યાર હતી જવા માટે પણ ક્યાંક ને ક્યાંક ગેરમાર્ અનુરૂધસિંહ બાપુને સમાજના જે આગેવાન છે અમારા જૂનાગઢ જિલ્લાના અને જે રાજકોટ જિલ્લાના બે ત્રણ આગેવાન છે એને ગેરમાર્ગે આખા સમાજને દોર્યો અને ગીતાબાનું રાજીનામું માગવાનું અને ગીતાબા રાજીનામું આપ્યા પછી અનુસિંહ જાડેજાના દીકરાની ચૂંટણી લડાવવાની આવી રીતના ગેરમાર્ગે સમાજને દોર્યો અને મને પણ જોઈ એટલે હું એની વાતમાં આવી છું કે આપણા સમાજના આગેવાન છે આ સંધુ સોલંકી છે રાજુ સોલંકીનો દીકરો નથી રાજુ સોલંકી ત્રીસ વર્ષથી સમાજ માટે લડાઈ કરે છે અને ગમે ત્યારે ધોઈડો જાય આધી રાતે જવાનું થાય તો રાજુ સોલંકી જાતો એટલે મેં કીધું આ દીકરો રાજુ સોલંકીનો નથી આ સમાજનો તો સમાજ જે નિનીય રહી એટલે આખા સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ આપણા સમાજના બે ચાર આગેવાનનું જૂનાગઢ જિલ્લાના બે ચાર આગેવાનો રાજકોટ જિલ્લાના અને અનુચ જાડેજાએ કર્યું છે અને જ્યારે મારી ગુસ્સીટોક થઈ મારે સમાજને પૂછવું જોઈએ સો ટકા પૂછવું જોઈએ આ સમાધાન કર્યું છે મેં તો મારે સમાજને પૂછવું જોઈએ પણ ક્યારે કે સમાજે મને મદદ કરી તો સો ટકા મારે સમાજને પૂછવું જોઈએ હું જ્યારે જેલમાં ગયો મારા આખા પરિવારને જેલમાં નાખી દીધા જેલમાં નાખ્યા પછી સમાજના સૌથી પહેલાં ધોરાજી તાલુકાના યોગેશ પાસે હાથું થાક લે કે મારે રાજુ સોલંકીને કાંઈ લેવા દેવાની બીજા નંબરે દેવદાન મુસળીએ ક્યાંક ને ક્યાંક સમાજ તો ત્યાર હતો એક એવું મોટું આંદોલન જવા થઈ રહ્યું હતું કે તમે ઊંડાકાંડને ભૂલી જાવ એવડું મોટું જબરદસ્ત આંદોલન થાય તો રાજુ સોલંકી ક્યાંક ક્યાંક મોટો થાય સમાજના આગેવાનું કપાતા હતા એટલે આંદોલન ના કર્યું સમાજના લોકોને રોકવામાં આવ્યા કે આપણે આંદોલન નથી કરવું આપણે કાંઈ નથી કરું રાજુ એના પાપે અંદર જેલમાં ગયો છે મને મદદ ના કરી મારી ઘરવાળી જાતિના આગેવાનોને પુષ્ટિ કરેલા ભાઈ મારા ઘરવાળાને મારા દીકરાને તમે આખો ગુજરાત જાણે છે કે રાજુ સોલંકી ઉપર ને રાજુ સોલંકીના પરિવાર પર ખોટી ટોક થઈ છે આખો સમાજ જાણે છે પણ ક્યાંક ને ક્યાંક સમાજના આગેવાનું વહીવટીતંત્રને સેટિંગ કરીને અમને જેલમાં નાખવામાં આવ્યા અને જેલમાં ગયા પછી સમાજના આગેવાનું જ અમારા જૂનાગઢ ડિવાઈસનું સન્માન કરવા હું કામે ગયા ભાઈ તમે કેમ કે આ જે જૂનાગઢના ડીવાયપી સાહેબ છે તમારા સરમતી સાહેબ છે રાજુ સોલંકીને જેલમાં નાખો એ બદલ સમાજના આગેવાનું જે આ કહેવાતા આગેવાનું હું નામ દઉં છું એ સન્માન કરો કે સાહેબ તમે બહુ સારું કર્યું રાજુ સોલંકીને તમે જેલમાં નાખો તમે મને મદદ કરી હોત મારા ઘર ઘરવાળાઓને પાંચ રૂપિયાની મદદ કરી હોત પાંચ કિલો બાજરો નાખી હોત તમારે સો ટકા સમાજના આગેવાનું પૂછવું પડે કે તમે મને મદદ કરી હું જેલમાં ગયો તો મને જેલમાંથી બહાર કાઢ્યો છે અમે મારા પૈસા આવ્યા પણ લડાઈ રીબડા વીસ ગોંડલની હતી અને સમાજના આખાને ગેરમાર્ગે જોયો છે આ સમાજના આગેવાનું અને અનુષિ બાપુનું કરેલું છે આ બધું એમાં જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા નિર્દોષ છે અને ખોટા આખા સમાજને ગેરમાર્ગે જોયા છે કાંઈ ગયું જય ભીમ નમો બધાય સમાજ મને માફ કરજો ખોટી ફરિયાદ નહીં ફરિયાદ ખોટી નહોતી બનાવ થયો તો જે બનાવ થયો છે એ બનાવ થયો તો પણ એક રસ્તો કોઈ પણ ઝગડાનું કોઈ પણ ઝગડો થાય તો એનો રસ્તો એક સમાધાન છે તો સમાધાન મને કોઈ પ્રેસરથી કોઈ લાલચથી કે કોઈ દબાણથી મને ખાલી આપણે રાજુ સખિયાનો એક ઓડિયો જોયો અમે હમણાં વિડીયો એમાં રાજુ સખિયા એમ કહીશ કે રાજુભાઈ સોલંકી પાંત્રીસ લાખ રૂપિયા ભાઈ અનુદ્ધસિંહ લેવા તો જે તે સમયે જયરાજસિંહ બાપુ મારી બાજુમાં બેઠા છે જે તે સમયે મને બે કરોડ રૂપિયાની ઓફર હતી તો હું બે કરોડ લઉં કે પાંત્રીસ લાખ લઉં ભાઈ પૈસા જ મારે જોતા હોય તો અનુરૂષિના પાંત્રી લાખ ના લો જેનાથી બે કરોડ હું લઈ લઉં એક રૂપિયો લીધો નથી અને મારે પૈસાની જરૂરી નથી ભાઈ સમાજ વિરોધમાં નથી જે સમાજના આગેવાનો છે જે બે ચાર કહેવાતા જુનાગઢ જિલ્લાના બે ચાર કહેવાતા રાજકોટ જિલ્લાના જેને ભાઈક બતાવી વાળા છે હમણાં હું એને એક લાખ રૂપિયા ગીચામાં નાખી દઉં એટલે હમણાં રાજુ સોલંકી ભગવાન હમણાં મારા વખાણ કરવા માંડે ભાઈ મને તમને ખબર છે ઘોઘા વદરમાં ભેગા થયા તો પંદર જણાથી હોળ જણા માણસ નહોતા અને તમે આ સમાજના જ આગેવાનો છે જે બેઠા એ પવિત્ર છે નિષ્ઠાવાન છે એ આગેવાનો અમારી સાથે છે પણ જેને ભાગ બતાવી વાળા છે જેને પૈસા જોતા છે જે આની પહેલા તમને ખબર છે તો દિનેશ પાત્ર ઉપર જે કઈ બનાવ થયો હતો અને દિનેશ પાતર રોતો હતો એ વિડીયો તમને મેં જો બતાવી હમણાં એનો રોતો રોતો જ્યારે એ મને વાવળવા એવા છે કે એ સુરત મિટિંગ થઈ હતી અને સુરતથી કોઈ ચોક્કસ આગમન પાછી પૈસા લેવાને આવવાના હતા એટલે આવા એના ધંધા છે સમાજને હાથ જોડીને વિનંતી છે કે આવા આગમનો વાતોમાં ન આવતા અને મારે પૂછવું જોઈએ સમાજને પણ જ્યારે મને સમાજે મદદ કરી હોય તો મારે સો ટકા પૂછવું જોઈએ કોઈ સમાજના માણસ એક કિલો તેલ મારે ઘેરે કે એક કિલો બાજરો આપી ગયા હોય તો મને કહે કે અમે એક કિલો બાજરો કે દસ રૂપિયા રાજુબેન ઘેરે કે પરિવારને મદદ કરી છે તો મારે સો ટકા પૂછવું જોઈએ